આદિવાસીને મેળું ભરાયું રે, ચાલે રે દાદા સિલવાસા જાતા રે, દાદરા નગર હવેલી રે, આદિવાસી સબ ભેળા હોયા રે. આદિવાસીને મેળું ભરાયું રે, ચાલે રે દાદા રેલીમાં જતા રે. આદિવાસીને મેળું ભરાયું રે, ચાલે રે દાદા રેલીમાં જતા રે.
છેલ્લા 30 વર્ષથી રાષ્ટ્રીય આદિવાસી એકતા પરિષદ દ્વારા જાન્યુઆરી મહિનાની 13, 14 અને 15 તારીખે જુદા જુદા રાજ્યોમાં આદિવાસી સાંસ્કૃતિક એકતા મહાસંમેલનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. અને આ વર્ષે આગામી જાન્યુઆરી મહિનાની 13, 14, 15 તારીખે દાદરા નગર હવેલીના સેલવાસના અથોલા ગામે 31મું આદિવાસી સાંસ્કૃતિક એકતા મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે, જેમાં પાંચ રાજ્યોના આદિવાસીઓ સહિત નેપાળ, ઇંગ્લેન્ડ, ઇન્ડોનેશિયા સહિતના દેશોના આદિવાસીઓ લાખોની સંખ્યામાં ભાગ લેવા આવનાર હોય, ત્યારે છોટાઉદેપુર જિલ્લાના આદિવાસીઓ પણ મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં ભાગ લેનાર હોય, જેના આયોજનના ભાગરૂપે છોટાઉદેપુર તાલુકા પંચાયત કચેરી ખાતે એક જિલ્લા સ્તરીય બેઠકનું આયોજન કરાયું હતું. પૂર્વ સંયુક્ત નિયામક માહિતી ખાતાના અધિકારી ભાવસિંહ રાઠવાના અધ્યક્ષ સ્થાને મળેલી બેઠકમાં નિર્ધારિત કાર્યક્રમમાં મદદરૂપ થવા ફંડ ફાળા અને મોટી સંખ્યામાં રેલી સ્વરૂપે જવાના આયોજનની રૂપરેખા નક્કી કરી વિસ્તૃત ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આયોજનના ભાગરૂપે મળેલી બેઠકમાં આદિવાસી સમાજના સામાજિક કાર્યકર્તાઓ આ મુજબ જણાવ્યું હતું.
છેલ્લા 30 વર્ષથી આદિવાસી એકતા પરિષદ દ્વારા દેશના વિભિન્ન રાજ્યોમાં જાન્યુઆરી મહિનાની 13, 14 અને 15 આ ત્રિદિવસીય આદિવાસી મહાસાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન થાય છે. ગત જાન્યુઆરીની 13, 14 અને 15એ કવાંટ ખાતે ભવ્યથી ભવ્ય સંમેલન યોજાયા બાદ આગામી 13, 14 અને 15 જાન્યુઆરીના રોજ દક્ષિણ ગુજરાતની આગળ સેલવાસ દાદરા નગર હવેલી ખાતે 31મો આદિવાસી મહાસાંસ્કૃતિક કાર્યક્રમ યોજાનાર છે, જેના આયોજનની ભાગરૂપે આજે છોટાઉદેપુર ખાતે સામાજિક કાર્યકર્તાઓની મીટિંગ મળી હતી. એ મીટિંગના કાર્યકર્તાઓ સાથે જામસિંહભાઈ સાથે વાત કરીશું. જામસિંહભાઈ, આજે આદિવાસી મહાસાંસ્કૃતિક કાર્યક્રમની આયોજનની મીટિંગ હતી, શું ચર્ચા થઈ?
આજ રોજ છોટાઉદેપુર ખાતે જે 31મું આદિવાસી એકતા પરિષદનું સંમેલન મળવાનું છે, તેના માટે આયોજન માટે અને લોકોમાં એક જાગૃતિ આવે અને આદિવાસી સમગ્ર દેશના વિશ્વના આદિવાસીઓ ભેગા થાય અને પોતાની એક તાકાત બતાવે અથવા પોતાનો જે જે પ્રશ્નો છે, આજે દુનિયાની સામે જે કંઈ પ્રશ્નો આવી રહ્યા છે, ગ્લોબલ વોર્મિંગ હોય, જળવાયુમાં પરિવર્તન હોય, આ બધી વસ્તુનો જે આદિવાસીની જીવનશૈલી છે એ સૌથી ઉત્તમ છે. જે પ્રકૃતિ પાસેથી જેટલું જોઈએ એટલું લે છે, એનું ખાણ ખોદાણ કરતું નથી કે એને નાશવંત કરતું નથી. આ એક મોટામાં મોટો આદિવાસી લોકોના પૂરી જીવન સૃષ્ટિને એક મોટો મોટો સંદેશ છે. તો અહીંયા છોટાઉદેપુર ખાતે જેટલા લોકો જ્યાં દાદરા નગર હવેલીમાં અમારું 31મું સંમેલન થવાનું છે ત્યાં આવે, એના માટે જે કંઈ આયોજન કરવાનું છે, જવા માટે કેવી રીતે કરવું છે, પછી બીજી કોઈ પણ વસ્તુ માટેનું આયોજન માટે આજે આખા જિલ્લાના કાર્યકર્તાઓ ભેગા થયા હતા અને જવા માટેનું જે આયોજન કર્યું છે.
પ્રકૃતિ પૂજક આદિવાસીઓ દર જાન્યુઆરી મહિનાની 13, 14 અને 15એ મહાસાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરે છે અને આ કાર્યક્રમમાં વિશ્વભરના આદિવાસીઓ પોતાની કલા સંસ્કૃતિ સાથે આવીને પોતાની કલા સંસ્કૃતિનું દર્શન કરાવતા હોય છે. ત્યારે સનાભાઈ સાથે જ વાત કરીશું. સનાભાઈ, આજે આદિવાસી મહાસાંસ્કૃતિક કાર્યક્રમ થાય છે એ 13, 14 અને 15 દર વર્ષે ફિક્સ હોય છે, આવું કેમ?
આદિવાસી એકતા પરિષદ આયોજિત 31મું આદિવાસી સાંસ્કૃતિક એકતા મહાસંમેલન દાદરા નગર હવેલી સેલવાસ ખાતે યોજાવા જઈ રહ્યું છે આગામી 24માં. ત્યારે આદિવાસી સમાજ એ પ્રકૃતિ સાથે જોડાયેલો સમાજ છે, પ્રકૃતિમય જીવન જીવનારો સમાજ છે અને આદિવાસી સમાજથી અન્ય સમાજને કોઈ પણ પ્રકારનું નુકસાન કે થતું નથી, પરંતુ અન્ય સમાજની જીવવાની જે જીવન પદ્ધતિ છે, લાઈફસ્ટાઈલ છે, એનાથી પ્રકૃતિને નુકસાન થઈ રહ્યું છે. એટલે આદિવાસી એકતા પરિષદ જે વિચારે છે માનવ મુક્તિ, શોષણ મુક્તિ અને પ્રકૃતિ એ જ જીવન છે આપણું, એ ઉદ્દેશ સાથે આદિવાસી એકતા પરિષદ છેલ્લા 30 વર્ષથી આ મહાસંમેલનો કરી અને આદિવાસી સમાજને તો ખરું જ, પણ બાકીના અન્ય સમાજને પણ સંદેશો આપવા માટે આ કાર્યક્રમ કરી રહી છે. ત્યારે આપણે જાણીએ છીએ કે 13, 14, 15 જાન્યુઆરી એટલે કે 14 તારીખે જે ઉત્તરાયણ છે, એટલે કે સૂર્ય જે ઉત્તર દિશા તરફની જે દિશા બદલે છે, પૃથ્વી ઉત્તર તરફ જાય છે, એટલે એક દિશા નિર્દેશ કરે છે. અને એવા એક ઉદ્દેશથી આદિવાસી એકતા પરિષદ એવું કહેવા માગે છે આમ સમાજને અને દુનિયાને, જે શોષણયુક્ત સભ્યતાવાળી સંસ્કૃતિ છે એને એવું કહેવા માગે છે કે હવે તો દિશા બદલો, કારણ કે પ્રકૃતિનું વધારે વધારે શોષણ થશે તો અન્ય સમાજ તો નહીં રહેશે, આદિવાસી સમાજ પણ નહીં રહેશે, પણ જીવસૃષ્ટિ પણ ખલાસ થઈ જશે. એટલા માટે સમાજને નિર્દેશ કરવા માટે થઈને, દિશા નિર્દેશ કરવા માટે થઈને 13, 14, 15 જાન્યુઆરીના દિવસે જ નક્કી કરવામાં આવ્યું છે કે આદિવાસી એકતા પરિષદનું સાંસ્કૃતિક એકતા મહાસંમેલન છે એ આ ઉત્તરાયણના દિવસે ખાસ કરીને રાખવામાં આવે. શરૂઆતમાં 14 અને 15 તારીખ 2 દિવસ રાખવામાં આવતું હતું, પરંતુ ધીરે ધીરે જાગૃતિ આવી સમાજમાં અને ખૂબ મોટી સંખ્યામાં લોકો આવતા ગયા, ત્યારે પોતપોતાના સમાજની જે સંસ્કૃતિ છે, રીતિ રિવાજ છે, પરંપરા છે, જ્ઞાન છે, એને ખુલ્લું મૂકવા માટે અને બધાની સાથે એને શેર કરવા માટે થઈને હવે છેલ્લા 5-6 વર્ષથી 13, 14 અને 15 આમ 3 દિવસનો આ કાર્યક્રમ કરવામાં આવે છે. સનિયાભાઈ રાઠવા.
આદિવાસી મહાસાંસ્કૃતિક કાર્યક્રમના ઉદ્દેશને સનાભાઈએ ખૂબ સારી રીતે સમજાવ્યા. આજે જે છોટાઉદેપુર જિલ્લાની જે સામાજિક કાર્યકર્તાઓની મિટિંગ મળી હતી એના અધ્યક્ષ ભાવસિંહભાઈ આપણી પાસે જોડાયા છે. આજના અધ્યક્ષ તરીકે તમે આ કાર્યક્રમમાં આદિવાસી બંધુઓને કઈ રીતે નોતરું આપો?
આદિવાસી એકતા સાંસ્કૃતિક મહાસંમેલન જે દાદરાનગર હવેલી સેલવાસ ખાતે યોજાવાનું છે, એમાં છોટાઉદેપુર જિલ્લાના આદિવાસી, વડોદરા જિલ્લાના આદિવાસી કાર્યકર્તાઓ આજે બેઠક થઈ હતી. આ બધા કાર્યક્રમનો પ્રચાર પ્રસાર કરવા માટે ગામડે ગામડે પ્રચાર કરીશું. એમને બધા લોકોને લઈ જવા માટે ખાસ કરીને વાહનનું આયોજન કરવામાં આવ્યું. ત્યાં જે સંમેલન યોજાવાનું છે તે આર્થિક સહયોગ આપવાનો છે, અનાજ, તેલ એ સાધન સામગ્રી એનું પણ આયોજન કરીને ત્યાં મોકલવાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ મળ્યા છે અને બધાનો સહયોગ છે અને આયોજન મુજબ બધા લોકોને ત્યાં જવા માટે આહવાન કરીએ છીએ. લોકો પણ પોતાની રીતે પણ આવે એવું આહવાન.
આજની મિટિંગ જે આયોજનના ભાગરૂપે મળેલી મિટિંગના અધ્યક્ષ ભાવસિંહભાઈ રાઠવા પણ જણાવે છે કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી સમાજને મદદ કરે. વાલસિંહભાઈ, 30મું આદિવાસી મહાસાંસ્કૃતિક કાર્યક્રમ છોટાઉદેપુરમાં ભવ્ય સફળતા મળી, એ બાદ હવે 31મું સેલવાસ ખાતે યોજાનાર છે, કેવી તૈયારી?
આદિવાસી એકતા પરિષદનું સાંસ્કૃતિક મહાસંમેલન લગભગ ભારતના પાંચ રાજ્યોની અંદર વારાફરતી આયોજિત થાય છે. ગયા વર્ષે આપણે ગુજરાતના છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના હમીરપુરા ખાતે આયોજિત થયું. એના પછી આ વર્ષે સેલવાસના અથોલા ખાતે કાર્યક્રમ આયોજિત થનાર છે. તો ત્યાં પણ દર વર્ષની જેમ કાર્યક્રમ સફળ રહે એના માટે જે પણ કરવાનું થાય, ફંડથી માંડીને દરેક બાબતે સહકારની જરૂર પડે, સહયોગ કરવાનો થાય, તો એના માટે આયોજનના ભાગરૂપે આજે બેઠક હતી. અને અહીંયાથી અમે લગભગ મધ્યપ્રદેશમાંથી પણ અને રાજસ્થાનમાંથી પણ રેલી સ્વરૂપે જે આદિવાસી એકતા પરિષદના સાંસ્કૃતિક મહાસંમેલનમાં જવા માટે આવશે, તો એમના સંકલનમાં રહીને અમે કવાંટ અને નસવાડી ખાતેથી સાથે અહીંયાથી રેલી સ્વરૂપે જવા માટેના પ્રયાસ કરીશું. એ આજે ખાસ ચર્ચા થઈ છે. વાલસિંહભાઈ રાઠવા.
આદિવાસી મહાસાંસ્કૃતિક કાર્યક્રમને સફળ બનાવવા માટે છોટાઉદેપુરના સામાજિક કાર્યકર્તાઓમાં પણ એટલો જ થનગનાટ છે. તો પાઘડીમાં જ આવેલા અને પોતાની સંસ્કૃતિને હંમેશા પ્રદર્શિત કરતા રાજુભાઈ સાથે વાત કરીશું. 31મો આદિવાસી મહાસાંસ્કૃતિક કાર્યક્રમ સેલવાસ ખાતે યોજાઈ રહ્યું છે, શું કહેશો?
આદિવાસી એકતા પરિષદ દ્વારા જે દર વર્ષે તારીખ 13, 14 અને 15, સનાભાઈ આગળ વાત કરી તેમ એના દિવસો નક્કી છે અને એ કેમ નક્કી કર્યા એની પણ વાત થઈ ગઈ. આ 31મા સંમેલન બાબતે કેવી રીતના તૈયારી છે અને આપણે શું સરકાર સહયોગ આપવો જોઈએ એની પણ ચર્ચા કરવામાં આવી. પણ હું કહું છું તે પ્રમાણે દેશ અને દુનિયાની અંદર જે પણ અમારા આદિવાસી ભાઈ બહેનો વસે છે, એ વિસ્તાર કે દેશને અનુસાર એમની જે સાંસ્કૃતિક કલા વારસો અને જે પારંપરિક વ્યવસ્થા છે એ દરેક આદિવાસીઓની કંઈક ને કંઈક અંશે મળતી આવે છે. પણ વિસ્તાર અને એને લઈને ક્યાંક થોડુંક અલગ પણ જોવા મળે, જેમ કે અલગ અલગ રાજ્ય કે અલગ અલગ દેશમાં વસતા આદિવાસીઓનો ક્યાંક થોડોક પોશાક અલગ હોય, એમની ભાષા અલગ હોય, એમની થોડીક પારંપરિક વ્યવસ્થા અલગ હોય, એ સ્વાભાવિક છે. પણ આ સંમેલનનો એક હેતુ મને એ પણ ખાસ એનું મહત્ત્વ સમજાઈ રહ્યું છે કે દેશ અને દુનિયાના આદિવાસીઓ જ્યારે પોતાનો પારંપરિક કલા વારસો લઈને એક મંચ પર આવતા હોય ત્યારે દરેક જે આદિવાસી સમાજના લોકો છે એમની પારંપરિક વ્યવસ્થા, એમની સંસ્કૃતિ, એમનો જે ભવ્ય કલા વારસો છે એને નજીકથી જોવા અને માણવાનો પણ આ એક અનેરો અવસર છે. અને આવા તબક્કે અમે સૌ એક મંચ પર આવી અને સંગઠિત થઈએ એ પણ અમારા માટે, અમારા અસ્તિત્વ માટે કે અમારા સંગઠન માટે પણ ખૂબ જરૂરી છે એવું હું માનું છું. આ તબક્કે Pithora Samachar વતી રાજેશભાઈ રાઠવાએ મુલાકાત લીધી તે બદલ તેમનો પણ હું આભાર માનું છું.
જોહાર, જય આદિવાસી.
પદ્મશ્રી પરેશભાઈ સાથે પણ વાત કરીશું. પરેશભાઈ, 31મો આદિવાસી મહાસાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયું છે. છોટાઉદેપુર જિલ્લાના જે સેવાભાવી કાર્યકર્તાઓ છે, બિન રાજકીય કાર્યકર્તાઓ છે, આમાં કેવો સહયોગ છે?
જે 30મું આદિવાસી એકતા મહાસંમેલન જે કવાંટના હમીરપુરા ખાતે યોજાઈ ગયું, ખૂબ જ ભવ્ય રહ્યું. એટલે 30 વર્ષની અંદર સાહેબ બહુ મોટું આયોજન રહ્યું ને હવે ત્યારે 31મું આદિવાસી એકતા સાંસ્કૃતિક એકતા મહાસંમેલન જ્યારે સેલવાસ ખાતે યોજાઈ રહ્યું છે, તેમાં અહીંના જે છોટાઉદેપુર જિલ્લાના જે આદિવાસીઓ જે છે, તમામના અત્યારે એક થનગનાટ થઈ રહ્યો છે કે ક્યારે અમે 13, 14, 15 અમે સેલવાસ પહોંચીએ અને આ સાંસ્કૃતિક મહાસંમેલનની અંદર ભાગ લઈને એક દુનિયાને બતાવીએ કે આદિવાસી એકતા એ કેવી છે, જે ખરેખર એ એક જાણવા જેવું છે. અને અમે સર્વે જે કાર્યકર્તાઓ છે ત્યાં જઈને આનંદથી આ એકતા મહાસંમેલનની અંદર ભાગ લઈશું અને એક સારો એવો સંદેશો પહોંચાડીશું.
આદિવાસી બહુલ ધરાવતા છોટાઉદેપુર જિલ્લાના આદિવાસીઓ પોતાની કલા અને સંસ્કૃતિમાં સદા અગ્રેસર રહ્યા છે, ત્યારે 31મો આદિવાસી મહાસાંસ્કૃતિક કાર્યક્રમ સેલવાસ ખાતે યોજાનાર હોય તેમાં જવા માટે અને આયોજનમાં સહભાગી થવા માટે, આ કાર્યક્રમમાં સહભાગી થવા માટે છોટાઉદેપુર જિલ્લાના આદિવાસીઓ પણ સહેજ પણ પાછી પાની કરે તેવા નથી અને તેઓ ફંડ ફાળો એકત્રિત કરીને આ કાર્યક્રમમાં સામેલ થવાની પૂરેપૂરી તૈયારીઓ દર્શાવી રહ્યા છે.